દિયોદરના ફોરણા પ્રાથમિક આરોગ્ય કેન્દ્ર ખાતે પાલનપુર મહાજન હોસ્પિટલ ટ્રસ્ટ દ્વારા આંખો માટે ફ્રી નિદાન કેમ્પ યોજાયો. 1000થી વધુ લાભાર્થીઓએ લીધો ફ્રી નિદાન આંખોના કેમ્પનો લાભ. બનાસકાંઠા જિલ્લાના દિયોદરના ફોરણા પ્રાથમિક આરોગ્ય કેન્દ્ર ખાતે પાલનપુર મહાજન હોસ્પિટલ ટ્રસ્ટના સહયોગથી દિયોદરના ફોરણા, સોની કોટડા, ફોરણા, માનપુરા સહિત 10થી વધુ ગ્રામ લોકોએ વિવિધ પ્રકારના રોગોના ફ્રી નિદાન કેમ્પનું આયોજન કરવામાં આવ્યું, જેમાં 1000થી વધુ જરૂરિયાતમંદ 1000થી વધુ લોકોએ લાભ લીધો. મહત્વનું છે કે ફોરણા પ્રાથમિક આરોગ્ય કેન્દ્ર ખાતે ગ્રામ પંચાયત સરપંચ, ડેપ્યુટી સરપંચ અને ગામના લોકોના સહયોગથી, વાસ્મો સંસ્થાના ટ્રસ્ટી મંડળના સહયોગથી આજે આંખોના ફ્રી નિદાન કેમ્પનું આયોજન કરવામાં આવ્યું, જેમાં જરૂરિયાતમંદ લોકોએ લાભ લીધો હતો. અહેવાલ કલ્પેશ બારોટ, દિયોદર.
નાકનું હોય દેખાતું નહોતું, એટલે એના કારણે અમને ચશ્મા આલવામાં આવ્યા એટલે સારું દેખાય. સાહેબ, અમે દયણું કરતા હતા ને તે કાંકરો છે, લેડી છે, કશું દેખાતું નહોતું, એટલે એ ચશ્મા આલ્યા ને એના કારણથી અમે સારું દેખાય. આ જે કેમ્પો નોંધાયા છે ને એ પ્રકારે અમને સારું દેખાય છે. ખૂબ ખૂબ તમારો આભાર છે સાહેબ. અમે ગમે તે ખેતીવાડી કરતા તો કશું દેખાતું નહોતું, તો અમને આ પ્રકારથી અમે પાટણ, મહેસાણા જઈ શકતા નહોતા, એટલે આ ગરીબ માટે આ સારું જ કર્યું છે સાહેબ. એટલે આ બધું પ્રકારના કેમ્પો ગોઠવ્યા છે, એના કારણે મને સારું
આજે ફોરણા મુકામે મહાજન હોસ્પિટલ પાલનપુર અને બીએસએસએમ સંસ્થા અને ફોરણા પીએચસી કેન્દ્રના સંયુક્ત ઉપક્રમે આજે ફ્રી સારવાર નિદાન કેમ્પ ફોરણા મુકામે યોજાયો અને આ કેમ્પમાં ફોરણાની આજુબાજુમાં 10થી વધારે ગામડાના જરૂરિયાતમંદ લોકો, એ લોકોએ અહીંયા આ ફ્રી નિદાન કેમ્પમાં લાભ લીધો છે અને અલગ અલગ પ્રકારના રોગો જે આંખોના નંબર, જે ડાયાબિટીસ, અલગ અલગ પ્રકારના રોગોનો અહીંયા ચેકઅપ કરવામાં આવ્યું અને આ ચેકઅપ દરમિયાન જે અલગ અલગ રોગો જણાઈ આવેલ એવા દર્દીઓને અહીંયાથી મહાજન હોસ્પિટલ પાલનપુર ખાતે આ લોકોને રિફર કરવામાં આવશે અને જે લોકો જરૂરિયાતમંદ દેખાય છે એવા લોકોને ફ્રી કોસ્ટ ઓપરેશન કે જે તે ટ્રીટમેન્ટ આપવામાં આવશે. અને અહીંથી જે જણાય છે અમુક જે રોગો છે તો એ લોકોને અમુક ડિસ્કાઉન્ટ આપીને એમના ઓપરેશન કે જે તે ટ્રીટમેન્ટ કરવામાં આવશે. અને ઘણા બધા લોકોએ આ ફ્રી નિદાન કેમ્પનો અહીંયા લાભ લીધો છે અને એ કેમ્પ અત્યારે ચાલુ છે.
પ્રણામ, મારું નામ ભવ્ય શાહ છે. હું મહાજન હોસ્પિટલ, દિલ્હી ગેટ, ભારતપુરાથી બોલું છું. અમે ફોરના પીએચસીમાં વીએસએસએમ અને ફોરના પીએચસીના અધિકારીઓના સમક્ષ અમે અહીંયા એક કેમ્પ કરેલ છે. એમાં 1000થી વધારેમાં લોકોએ અહીંયા મદદ લીધી છે અને અમે એમને અહીંયા સેવા આપી છે. એ સેવામાં અમે જે દર્દી છે એ લોકોની માટે અમે અહીંયા એક જનરલ ફિઝિશિયન બેસાડ્યો છે. એની જોડે અમે આંખની પણ ફ્રી જાંચ કરાવડાવી છે અને જેને કેટરેક્ટની સર્જરી કરાવવાની હોય એમનું નામ લઈ લીધું છે અમે અને અમે એમને ફ્રીમાં સર્જરી કેટરેક્ટની કરી આપશું. દર્દીઓને જેને ચશ્માની જરૂરત છે એને અમે ફ્રીમાં ચશ્મા પણ આપ્યા છે અને જેને વધારે નંબર છે એને અમે મહાજન હોસ્પિટલમાં બોલાવશું અને અમે એમને ત્યાં ચશ્માના નંબર પ્રોપર કઢાવડાવ્યા પછી એમને ચશ્મા આપશું. હમણાં મતલબ અહીંયા જે ફોરના પીએચસીમાં અમે જે હમણાં આવ્યા છે ત્યાં 10 ગામોને, 10 ગામથી લોકો આવ્યા છે. જે ગરીબ દર્દી છે, જેને જરૂરિયાત છે, અમે એમને અહીંયા ફ્રીમાં સેવા આપી છે. અને અમે હજી પણ હમણાં એ જ કરીએ છીએ કે અમે લોકોને જેટલી મદદ કરી શકીએ અમે અહીંયા એ મદદ લોકોને આપીએ છીએ. અમારા બધા ડૉક્ટરો એ લોકોને જાંચ પડતાલ કરે છે અને એ લોકોને હમણાં જોવે છે. ચશ્મા પણ હમણાં વિતરણ થાય છે અને એની જોડે દવા પણ વિતરણ થાય છે અને એ લોકોનું ધ્યાન રાખવા માટે જે દર્દી છે એ લોકોને બિસ્કિટ અને ચાની વ્યવસ્થા પણ અમે અહીંયા કરાવડાવી છે. અહીંયા જે અમે આ પીએચસીમાં જે અમે હમણાં સેવા આપી છે એ પીએચસીમાં પછી જે અમને દર્દીઓ જે અમે નામ લખાવડાવ્યા છે દર્દીઓના અને જેને આગળ ફર્ધર ઇન્વેસ્ટિગેશનની જરૂરત પડશે એની માટે અમે આ પેશન્ટ્સને મહાજન હોસ્પિટલમાં લઈ જશું. એ પેશન્ટ દર્દીઓ જે છે એ દર્દીઓ માટે આપણે એમ કર્યું છે કે કેટરેક્ટ સર્જરી આપણે ટાઈઅપ કર્યું છે હોસ્પિટલ જોડે, આપણે ત્યાં કેટરેક્ટ સર્જરી ફ્રીમાં કરાવશું. એના જોડે જે જનરલ સર્જરી અગર હશે, યુરોલોજી, એની જોડે ન્યુરોલોજી, ગેસ્ટ્રો અને એવા અન્ય રોગો જેને લોકો હશે અને ઓર્થોપેડિક, એ લોકોનું ફ્રીમાં તપાસ થશે અને આપણે ફ્રીમાં સર્જરી કરી આપશું એ લોકોને ત્યાં અને લેવા કરવાની પણ વ્યવસ્થા મહાજન હોસ્પિટલ કરી આપશે. દર્દીઓને સેવામાં આપવામાં આવશે. જે દર્દીઓ પાસે નહીં પૈસાની જે મજબૂરી જેના જે હશે એ દર્દીને અમે ફ્રીમાં સેવા આપશું. અમે પૂરી કોશિશ કરશું કે મનથી કોશિશ છે જેટલું અમે ફ્રીમાં કરી શકીએ અને જેટલું ઓછા ભાવે અમે કરી શકીએ. એનો એક પ્રોસેસ છે, એ પ્રોસેસમાં અગર એ પેશન્ટને અમને લાગશે કે અમે એને ડિસ્કાઉન્ટ આપીએ યા ફ્રીમાં કરીને આપીએ તો અમે એ દર્દી અમારા ટ્રસ્ટી નક્કી કરશે કે અમે કેટલા દર્દીઓને ફ્રીમાં કરીને આપી શકશું અને એ દર્દીઓને ફ્રીમાં સેવા યા ઓછા ભાવે સેવા આપવામાં અમે પ્રયત્ન કરશું.